સો ઓકે, કેમ છો મારા વાલા ગુજરાતીઓ? હવે આજનું સરસ એક્ઝામ્પલ મેં લીધું છે રિલાયન્સમાંથી. આપણે બદલતા રહીશું, nifty, bank nifty, fin nifty, અમુક અમુક સ્ટોક, બરાબર? હવે આ જે એક્ઝામ્પલ છે આપણે સ્ટડી કરવાનું છે, આમાંથી આપણને શું શીખવા મળે? એઝ યુઝ્યુઅલ પેલા એકાદ બે દિવસનું હોમવર્ક કરી લઈએ કે આ દિવસે થયું શું. ટોટલી ઇન્વર્ટેડ બેલ કર્વ, આને ઇન્વર્ટેડ બેલ કર્વ કહેવાય કે આખા સેન્ટિમેન્ટ ચેન્જ થયા છે. અહીંયા સેલરમાં કંટ્રોલ હતો અને પછી બાયરમાં કંટ્રોલ આવી ગયો. અહીંયા શું હતું? સેલરમાં કંટ્રોલ હતા અને બાયરમાં કંટ્રોલ આવી ગયો, બરોબર? એટલે ઓમ જોવા જઈએ તો મિક્સ છે. અને આગળના વખતે શું હતું? તો કે અહીંયા બાયરના હાથમાં કંટ્રોલ છે, થોડુંક પ્રોફિટ બુકિંગ આવ્યું હતું, પણ that is okay. સો અહીંયા બાયર કંટ્રોલમાં છે, અહીંયા સેલર આવીને પાછા બાયર આવી ગયા, પણ ટોટલ લોસ રિકવર નથી થયો. અને અહીંયા સેલર હતા અને બાયર આવી ગયા, એટલે થોડું આમાં કહી શકીએ આપણે કે મિક્સ સેન્ટિમેન્ટ્સ ચાહીએ છે, બરોબર? થોડાક મિક્સ સેન્ટિમેન્ટ્સ છે એવું આપણે કહી શકીએ. એક્ઝેક્ટલી સારો એવો અપસાઇડ કે ડાઉન સાઈડનો ટ્રેન્ડ નથી. હવે અહીંથી જ આપણે વિચારવાનું શરૂ થાય કે જો કાલે અહીંયા માર્કેટ ક્લોઝ થયું હતું અને કાલનો હાઈ અહીંયા આ હતો, તો આપણે એમ કહી દઈએ કે ભાઈ આ એક હાઈ હતો અને એ હાઈ કેટલા દિવસનો હતો? કે 2 દિવસનો હાઈ હતો એ, બરોબર? તો કે સરસ મજાનો આપણને હાઈ મળી ગયો, માર્કેટ અહીંયા ક્લોઝ થયું હતું. હવે આજે માર્કેટ ઓપન થાય અને આપણે એવું જોતું હોય કે યાર કાલે તો બાયર્સ આવ્યા હતા, તો આપણે ધ્યાન તો રાખવું જ પડશે, આંખ બંધ કરીને આપણે ડાઉન સાઈડ જવાશે નહીં. સો આપણી પહેલી રિક્વાયરમેન્ટ કેવી હોય કે આ એક તો હાઈ છે, પણ એ તો હજી દૂર છે, બરોબર? માર્કેટ ચલો અહીંયા ઓપન થયું, પણ આપણે એવું ઈચ્છતા હોય કે ફર્સ્ટ સિગ્નલ એ છે કે જે ફર્સ્ટ કેન્ડલ છે એનો હાઈ ક્રોસ થવો જોઈએ સરસ રીતે, એની ઉપર એક કેન્ડલ ક્લોઝ થાય, તો એવું થયું નથી આમાં. બીજું કે બીજી કેન્ડલ અને પહેલી કેન્ડલનો હાઈ શું છે? જો હું તમને એકચ્યુઅલી કેલ્ક્યુલેટ કરીને બી આપું કે પહેલી કેન્ડલનો હાઈ છે 3005 અને બીજી કેન્ડલનો હાઈ છે 3006, એટલે ઓલમોસ્ટ 1 રૂપિયાનો ફરક છે ખાલી, કંઈ બીજું કંઈ છે નહીં, બરોબર? એટલે બે કેન્ડલનો હાઈ સેમ આવ્યો, એટલે એનાથી વધારાની બોલી લાગી નહીં. આ એક આપણું પહેલું સિગ્નલ છે કે માર્કેટ ઉપર જઈ નથી શકતું. આ હાઈ તો દૂરની વાત રહી ગઈ, બરોબર? પછી જે આ બે કેન્ડલ છે, બરોબર છે, એનો જે લો છે એ ત્રીજી કેન્ડલ બ્રેક કરે છે રાધર ધેન એનો હાઈ, અને ઓવરઓલ આ 1 લાખનો જે લો બન્યો એ એણે અહીંયા ક્રોસ કરી નાખ્યો, બરોબર? આ તમે જોશો ઘણા બધા સ્ટોકમાં આવું જોવા મળશે કે જે ઇનિશિયલી 15 મિનિટની બે કેન્ડલનો હાઈ સેમ છે તે મોટા ભાગે વીકનેસ છે, મોટા ભાગે. બીજા બધા સિગ્નલ જોવા પડે, હજી 2-3 કેન્ડલનો ટાઈમ આપવો પડે એને, બધું પ્રોબેબિલિટી અને જજમેન્ટ ઉપર કામ કરે છે, કોઈ પર્ટિક્યુલર ફોર્મ્યુલા હોતો નથી. પણ હું વિચારતો હોય કે યાર આ હાઈ એક ઇમ્પોર્ટન્ટ હાઈ છે, એનાથી તો નીચે જ ઓપન થયું, બરોબર? પછી એણે ફર્સ્ટ કેન્ડલ અને સેકન્ડ કેન્ડલનો હાઈ સેમ પછી ક્રોસ ના કરી શક્યું, બરોબર? અને પછી એણે અહીંયા લો ક્રોસ કરવાના ચાલુ કરી દીધા. એટલે બધું પાછું કન્ડિશન આપણી શેની બને કે અપસાઇડની કન્ડિશન ઓછી થતી જાય છે, ઓછી થતી જાય છે.
બરોબર? અને થોડુંક વીક સેન્ટિમેન્ટ તરત જ માર્કેટમાં આવી ગયા. અને બીજો આપણને ફાયદો શું થયો કે આપણને ખબર હતી કે ન્યુટ્રલ સેન્ટિમેન્ટ છે, એટલે એવા સ્ટ્રોંગ સેન્ટિમેન્ટ નથી. ચોથી વસ્તુ, હજી એક વસ્તુ તમને કહી દઉં કે હંમેશા તમે 4 આવરના ચાર્ટમાં જશો ને, બરોબર? આ જે દિવસ હતો એ કયો હતો? 7, એક મિનિટ, હા, આજે 7 માર્ચ હતો, બરોબર? હવે તમે જુઓ કે 4 આવર્સના ચાર્ટમાં હું જઈશ અને અહીંયા હું એમ કહીશ ને 7 માર્ચ, તો 4 આવર્સમાં ચાર્ટમાં જો કે એકચ્યુઅલી 5 માર્ચથી અહીંયા એક પોઝ આવી ગયું છે. જે આ એક આ વેવ ચાલુ હતો એમાં એક પોઝ આવી ગયું અને પોઝ પછી દોજી કેન્ડલ, ડાઉન કેન્ડલ, આવી કેન્ડલ બનવાની શરૂ થઈ ગઈ, એક બ્રેક આવી ગયું ત્યાં. 4 આવર્સનો ચાર્ટ એટલા માટે આપણને હેલ્પ થાય કે માર્કેટ જ્યારે આમ ઝોનમાં કામ કરતું હોય ને, તો આપણને ખબર પડે કે જ્યારે જ્યારે આ ડાઉન ઝોનમાં હશે ને, ડાઉનમાં, ત્યારે ત્યારે આપણે પુટ સાઈડ જવું હોય ને તો એની પેટર્ન બી જોવા મળે, પુટ સાઈડમાં આપણને વિશ્વાસ બી આવે કે કંઈ વાંધો નહીં, થોડુંક રિસ્ક લઈ લ્યો, માર્કેટ ખરેખર કરેક્શન ઝોનમાં છે. હવે અહીંયા એણે ઓલરેડી 5 માર્ચમાં રેડ કેન્ડલ આપી દીધી, બીજી કેન્ડલ 6 માર્ચમાં રેડ કેન્ડલ આપી દીધી, એટલે પછી 7 માર્ચનો વારો આવ્યો ને એટલે આપણને ખબર પડી ગઈ કે ભાઈ આને કરવાનું છે શું. અને એટલા માટે જ તમે આમાં જુઓ ને તો ત્યારે આપણને ખાસ કન્ફર્મેશન મળે કે આ એક થોડું કરેક્શન ઝોનમાં છે, એટલા માટે 2 દિવસથી માર્કેટ પોઝ થાય છે, ન્યુટ્રલ ઝોનમાં છે, એટલા માટે અહીંયા ફર્સ્ટ બે કેન્ડલનો હાઈ ક્રોસ ન થયો. હવે ખરેખર જો અહીંયા નીચે લો ક્રોસ થતો હોય અને માર્કેટ 4 આવર્સમાં આવી રીતના ડાઉન ઝોનમાં અહીંયા કરેક્શન બહુ મોડમાં લાગે છે, તો પોસિબિલિટી વધારે ડાઉન સાઈડની છે. હવે આમાં ક્યાં એન્ટ્રી કરવાની, ક્યાં એક્ઝિટ કરવાની, તો બધી બહુ દૂરની વાત છે, તો તમારી સિસ્ટમ અને સ્ટ્રેટેજી ઉપર. હું દર વખતે આ સ્ટેપ એટલા માટે રિપીટ કરું છું કે ઘણા લોકો એટલા બધા સ્માર્ટ હોય છે કે કમેન્ટ કરીને ભાગી જાય, દુનિયામાં સંતાઈ જાય કે સર તમે તો ઈઓડી ચાર્ટ ઉપર બનાવો છો. વાત ઈઓડીની નથી, વાત છે કે બેઝિક તમે હોમવર્ક શું કરો છો, તમે સેન્ટિમેન્ટ કઈ રીતે માર્કેટમાં ઓળખો છો, અને હું જે તમને એક એક વિડીયોમાં શીખવાડું છું એ તમે નોટ કરીને યાદ રાખો ને હવે તમે ક્વેશ્ચન કરવાની શરૂઆત કરો ને, ગેરંટીથી હું તમને કહું છું કે તમારા trading માં તમે પોતે જ ઇમ્પ્રુવમેન્ટ જોશો કે યાર પહેલા આટલું બધું હું વિચારી નહોતો શકતો, હવે હું વિચારી શકતો છું. બરોબર છે? ચાલો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness.